Audio Jungle. Audio Jungle.
જેસીઆઈ કડી અને કડી નગરપાલિકા દ્વારા કડી શહેરમાં યોજાયેલ સૌપ્રથમવાર મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટ. મહિલા સશક્તિકરણ અને સ્વચ્છતા હી સેવાના સંદેશ સાથે જેસીઆઈ કડી અને કડી નગરપાલિકા દ્વારા કડી શહેરમાં સૌ પ્રથમવાર મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટમાં કુલ 16 મહિલા ટીમોએ અને 176 ખેલાડીઓએ ભાગ લીધો હતો. 6 દિવસ ચાલેલી પ્લાસ્ટિક બોલ નાઇટ ટુર્નામેન્ટ લોકોએ ખૂબ જ વખાણી. કુલ 15 મેચ અને ક્વાર્ટર ફાઇનલ, સેમીફાઇનલ અને ફાઇનલ સુધી કડી નગરપાલિકાનું મેદાન માનવ મહેરામણથી છલકાઈ ગયું હતું. ફાઇનલ મેચમાં મેઘના ફાઇટર્સે ગોલ્ડન ગ્રુપ 11ને હરાવી ચેમ્પિયનશીપ મેળવી લીધી. આ મેચમાં Best player of the tournament તરીકે મેઘના ફાઇટર્સની કેપ્ટન અર્ચના રાઉત અને બેસ્ટ બોલર તરીકે ગોલ્ડન ગ્રુપની કુંજન પટેલને એવોર્ડ આપવામાં આવ્યા. આ ટુર્નામેન્ટમાં કડી નગરપાલિકા દ્વારા ગ્રાઉન્ડ, લાઇટિંગ વગેરે તમામ ટ્રોફીના દાતા તરીકે શ્રી નીતિનભાઈ કે પટેલ, ચેરમેન, ટાઉન પ્લાનિંગ સમિતિ મુખ્ય સહયોગ આપ્યો. આ ટુર્નામેન્ટમાં કડીના ધારાસભ્ય શ્રી કરસનભાઈ સોલંકી, મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન શ્રી વિનોદભાઈ પટેલ, કડી નગરપાલિકાના પ્રમુખ અનસુયાબેન પટેલ, શ્રી દિલીપભાઈ પટેલ, રાજા ઇન્ડસ્ટ્રીઝ શ્રી સોરીનભાઈ પરીખ, પશુપતિ ગ્રુપ શ્રી હિમાંશુભાઈ ખમાર, શ્રી જગદીશભાઈ પટેલ, ઓમકાર સેવા મિશન શ્રી જસુભાઈ પટેલ, કડી શહેર ભાજપ પ્રમુખ બ્રહ્માકુમારી સંગીતાબેન અને કડી નગરપાલિકાના હોદ્દેદારો, કોર્પોરેટરશ્રીઓ, કડીના અગ્રગણ્ય નાગરિકો, દાતાશ્રીઓની વિશાળ સંખ્યામાં પ્રેક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ કડી જેસીસના ઉત્સાહી પ્રમુખ જેસી ઉષા પટેલ, સેક્રેટરી જેસી કીર્તિ પ્રજાપતિ, જેસી રેટવિંગ ચેરપર્સન જેસી કૃષ્ણા સોની તથા મુખ્ય કન્વીનર તરીકે જેસી ડોક્ટર વિષ્ણુ પ્રજાપતિ અને જેસી સુનિલ ખમારે ખૂબ જ જહેમત ઉઠાવી હતી. ટુર્નામેન્ટની શરૂઆતમાં 5 દિવસ સુધી ટ્રેનિંગ માટે જેસી તપન પટેલ, જેસી પરાગ ઓડ, જેસી યશ આચાર્ય, જેસી યોગેશ પ્રજાપતિ, જેસી રમેશ આચાર્ય સેવાઓ આપી હતી. જેસી કલ્પેશ આચાર્ય અને પ્રોજેક્ટ ડાયરેક્ટર્સ તથા સમગ્ર જેસી પરિવારે આ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ મહેનત કરી હતી. કાર્યક્રમમાં કોમેન્ટેટર તરીકે જેસી ડોક્ટર વિષ્ણુ પ્રજાપતિએ અદ્ભુત કોમેન્ટ્રી કરીને સૌના દિલ જીતી લીધા હતા. સમગ્ર જેસી રેટવિંગ, ન્યૂ જેસી મેમ્બર અને તમામ પૂર્વ પ્રમુખશ્રીઓ પણ આ ટુર્નામેન્ટમાં પોતાની સેવાઓ આપી.